વાત ભરૂચની, જ્યાં પોલીસ હેડક્વાર્ટર ખાતે મહિલા પોલીસકર્મીએ આપઘાત કર્યો. મૂળ ભાવનગરના 27 વર્ષીય પ્રીતિ ઉદયસિંહ પરમારે આપઘાત કરી લેતા ચકચાર મચી. રૂમમાં પંખા સાથે લટકી મહિલા પોલીસકર્મીએ જીવન ટૂંકાવ્યું. મહિલા પોલીસકર્મીના આપઘાત પાછળનું રહસ્ય અકબંધ છે. મૃતદેહને હાલ તો પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે અને પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. આખરે મહિલા પોલીસકર્મીએ શા માટે આ અંતિમ પગલું ભર્યું તેને લઈને અટકળો વહેતી થઈ છે. એ પણ પોસ્ટમોર્ટમ, હાલ તો મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે હેડક્વાર્ટરમાં જ પંખે લટકીને આ મહિલા કર્મીએ જીવ ટૂંકાવ્યો. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા દિનેશ મકવાણા. દિનેશ, શું વિગતો સામે આવી છે? જે પોલીસકર્મી, મહિલા પોલીસકર્મી આપઘાત કર્યો તે શા માટે કર્યો, કેવી રીતે કર્યો અને પોલીસ હેડક્વાર્ટરમાં જ આપઘાત કરવામાં આવ્યો છે તો અન્ય કર્મીઓ શું કરી રહ્યા હતા, શું વિગતો સાંપડી છે?
ચોક્કસ વાત કરવામાં આવે તો Bharuch પોલીસ હેડક્વાર્ટર ખાતે મહિલા પોલીસ કર્મીએ પંખાના ઉપહુક સાથે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. મૂળ ભાવનગરની હોવાની અને 27 વર્ષીય પ્રીતિબેન ઉદયસિંહ પરમાર હોવાનું સામે આવ્યું છે. તેનું સાચું મોતનું કારણ જાણવા માટે તેને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી છે. સાથે સાથે તેના મોબાઈલના કોલ ડિટેલ અને ઓડિયોને એ બધું તપાસવામાં આવી રહ્યું છે. સાચા અર્થમાં મહિલાએ આપઘાત કેમ કર્યો, તેને અંતિમ સમયે કોની સાથે વાત કરેલી, જે તમામ માહિતીના પાસા તપાસવામાં આવી રહ્યા છે. હાલ સમગ્ર જે મહિલા કર્મીનો મૃતદેહ છે તેને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલમાં ખસેડવામાં આવ્યો છે, જેના કારણે પોલીસ કર્મીઓમાં પણ ક્યાંક ને ક્યાંક શોકનું મોજું ફરી વળ્યું છે. પરંતુ આનું મોતનું કારણ સાચું શું છે તે દિશામાં ભરૂચ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો પોલીસ હેડક્વાર્ટરમાં જ્યાં આ મહિલા પોલીસકર્મીએ જીવન ટૂંકાવ્યું, હાલ તો પોલીસ પણ આ મામલે તપાસમાં લાગી છે.